વાલા ભક્તો, આપ સૌ જાણો છો કે આગામી ચૈત્ર માસમાં આપણે નોમથી પૂનમનો વડતાલ સમયો હોય છે, પણ આ વખતે સમયાની વિશેષતા એ છે કે સમયાની અંદર બરાબર બારસને દિવસે, એટલે કે ચૈત્ર સુદ બારસ અને તારીખ તેર ચાર એપ્રિલ બે હજાર બાવીસના રોજ આપણા ધર્મકુળના બંને બાળલાલજી યજ્ઞેન્દ્ર પ્રસાદજી અને દિગ્વિજયેન્દ્ર પ્રસાદજીનો શુભ Yagnopavit Sanskar મહોત્સવ વડતાલ ખાતે રાખ્યો છે. એની આમંત્રણ પત્રિકા ગામ દીઠ, સત્સંગ સમાજ દીઠ અમે ટપાલમાં મોકલાવી છે, હરિભક્તોના માધ્યમથી મોકલાવી છે. પણ આજે અહીંયા રૂબરૂ જ્યારે મારો પરિવાર અહીંયા ઉપસ્થિત હોય, મેં કીધું ને આત્માના સગા, અહીંયા જ્યારે અમારો આત્માના સગા પરિવાર અહીંયા ઉપસ્થિત હોય ત્યારે પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીની આજ્ઞાથી અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આપ સૌને અમે એ પ્રસંગની અંદર આવવાનું આમંત્રણ આપીએ છીએ. અચૂક એ બાર તેર તારીખનો મહોત્સવ એ આપણા માટે, આપણા સંપ્રદાય માટે બંને બાળલાલજી યજ્ઞેન્દ્ર પ્રસાદજી અને દિગ્વિજયેન્દ્ર પ્રસાદજી જ્યારે દ્વિજત્વને પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે ત્યારે આપ બધાની હાજરી એ ત્યાં અનિવાર્ય થાય અને આપ બધા પધારજો એવી શુભ ભાવના સાથે ભગવાન આપ સૌનું મંગળ વિસ્તારે પ્રાર્થના કરી મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય swaminarayan.